ખેડૂત મિત્રો, આજે તારીખ 26/8/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 12 વાગ્યે ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.41 જેટલો વધીને 71.32ની આસપાસ ચાલી રહ્યો છે. તો તેની સાથે સાથે રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી સપ્ટેમ્બર 2024નો વાયદો પણ 290 રૂપિયા જેટલો વધીને 57,980ની આસપાસ અત્યારે 12 વાગ્યે ચાલી રહ્યો છે. 12 વાગ્યે અને 1 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર 2024નો વાયદો પણ 76 રૂપિયા જેટલો વધીને 3445ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ચોમાસામાં જેમ વરસાદ દિશા બદલે તેવી રીતે આગામી સમયમાં કપાસના ભાવમાં પણ આ વાયદા બજારમાં ખૂબ સારો એવો ઉછાળો આવે અને તેની સાથે સાથે આપણી હાજર બજાર પણ રૂની અને કપાસિયા ખોળની ઊંચકાઈ અને કપાસના ભાવમાં સીધી જ અસર તેજી તરફી જોવા મળે. તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને આગામી સમયમાં ખૂબ સારી એવી કપાસ બજાર વધે તો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, 24/8/2024ના રોજ હસમુખભાઈની કોમેન્ટ છે, ગામ ચમારડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. હસમુખભાઈએ કહ્યું કે પરાશરાભાઈ, મેં ખુદ 24/8/2024ના રોજ 1605માં ઘરે બેઠા કપાસનું વેચાણ કરી નાખેલું છે. 1605માં ઘરે બેઠા કપાસ દીધો છે. આવી વાત હસમુખભાઈએ અમને કોમેન્ટમાં જણાવેલી છે. આ ઉપરાંત વિશાલભાઈની પણ કોમેન્ટ છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં પણ 1560ની આસપાસ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચાલી રહ્યા છે. વાંકાનેર પંથકમાં પણ 1550થી 1600 સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. આપણે આશા રાખી કે ન્યૂયોર્ક કોટન વાયદો અને રૂની ગાંસડી અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારી એવી ઝડપી રિકવરી તેજી તરફી જોવા મળે તો કપાસના ભાવમાં પણ આગામી સમયમાં ખૂબ સારો એવો વધારો વાયદા બજારની સાથે હાજર બજારમાં પણ જોવા મળે તો કપાસના ભાવમાં ચોક્કસ ઉછાળો આવી શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને આ જે વિગતો છે તેમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહ કરવાની સલાહ નથી આપતા. બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને તમારે તમારા પોતાના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.